જો તમે રાત્રે સ્માર્ટ સિટી Ahmedabad ના રસ્તા પર નીકળતા હો તો ચેતી જજો, કારણ કે રસ્તા પર મોત મંડરાઈ રહ્યું છે. સ્માર્ટ સિટી Ahmedabad ના રસ્તા પર નીકળતી વખતે ક્યારે વચ્ચે ઝાડ આવી જશે તે કહેવું મુશ્કેલ છે. હાલમાં જ સાયન્સ સિટી વિસ્તારમાં રસ્તા વચ્ચે રહેલા વૃક્ષ સાથે અથડાતા એક વૃદ્ધનું મોત થયું હતું. આ ઘટના બાદ વીટીવી ન્યૂઝની ટીમે શહેરમાં રસ્તા વચ્ચે અકસ્માત નોતરતા આવા વૃક્ષોને લઈને reality check કર્યું, જેમાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો છે શહેરના પાલડી જલારામ અંડરપાસથી લો ગાર્ડન તરફ જવાના રસ્તાના. આ રસ્તા પર બે વૃક્ષ છે જે અકસ્માત નોતરી શકે છે, પરંતુ મહાનગરપાલિકાના ગાર્ડન વિભાગને આ ખતરા સમાન વૃક્ષો નથી દેખાતા. સાયન્સ સિટીની ઘટના બાદ પણ તંત્ર બોધપાઠ ન લઈ રહ્યું હોવાની આ દ્રશ્યો સાબિતી આપી રહ્યા છે. આ અંગે જ્યારે એએમસીના ગાર્ડન વિભાગના અધિકારીને પૂછવામાં આવ્યું તો કંઈક આવો જવાબ મળ્યો.
સામાન્ય રીતે રોડ જ્યારે બનતો હોય ત્યારે રોડની સાઈડના જે ખૂબ મોટા ઘટાદાર વૃક્ષો થઈ ગયેલા હોય છે જૂના, તેવા વૃક્ષોને જો ફૂટપાથથી એકાદ ફૂટના જ અંતરમાં આવતા હોય અથવા તો રોડ લાઇનમાં એકાદ ફૂટ અંદર હોય તેવા વૃક્ષોને આપણે બચાવી અને પર્યાવરણીય કામગીરી કરવાના હેતુથી તેઓ વૃક્ષોને દૂર ન કરી અને બચાવીએ છીએ.
અધિકારી એવું રટણ કરી રહ્યા છે કે આ વૃક્ષ ફૂટપાથની નજીક છે માટે તેને નથી હટાવ્યા, પરંતુ હવે જરા આ દ્રશ્ય જુઓ. આ દ્રશ્યો અધિકારીના દાવાની પોલ ખોલી રહ્યા છે. આ દ્રશ્યો શહેરના શાસ્ત્રીનગર વિસ્તારના છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતે રસ્તાની વચ્ચોવચ્ચ આ વૃક્ષ કાળ બનીને ઊભેલું છે, જે ગમે ત્યારે મોટો અકસ્માત નોતરી શકે છે. આ તો માત્ર બે વિસ્તારની વાત થઈ, પરંતુ આ જ સ્થિતિ શહેરના અનેક વિસ્તારોમાં જોવા મળી છે. ત્યારે સવાલ એ થાય છે કે વર્ષોથી રસ્તાની વચ્ચે રહેલા આવા વૃક્ષો એએમસીને કેમ નથી દેખાતા? શું હજુ પણ તંત્ર સાયન્સ સિટી જેવી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? ત્યારે હવે તંત્ર ક્યારે જાગશે અને ક્યારે આવા નડતરરૂપ વૃક્ષોને હટાવી શહેરીજનોની જીવની ચિંતા કરશે તે જોવું રહ્યું. Deepak Solanki, V T V news, Ahmedabad.